નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના તાજા બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો ખાંભા 825થી 1270, જેતપુર 701થી 1341, ભિલોડા 850થી 1100, ભેસાણા 601થી 1201, મોડાસા 800થી 1408, ભચાઉ 1000થી 1150, ઈડર 940થી 1535, સાવરકુંડલા 900થી 1361, અમરેલી 800થી 1306, ઉપલેટા 900થી 1300, ઢીમા 1150થી 1150, કુકરવાડા 930થી 930, વાંકાનેર 700થી 1314, વડગામ 1000થી 1201, વડાલી 850થી 880, હિંમતનગર 950થી 1600, જસદણ 900થી 1315, પાલીતાણા 901થી 1231, હળવદ 900થી 1396, લાખણી 1100થી 1250, સિદ્ધપુર 819થી 1222, ધાનેરા 900થી 1273, તળાજા 980થી 1595, વાવ 971થી 1061, ભાવનગર 986થી 1640, કોડીનાર 842થી 1287, થરાદ 951થી 1231, ડીસા 850થી 1452, નેનાવા 1000થી 1330, થરા 950થી 1210, શિહોરી 990થી 1239, ધારી 735થી 1132, મહુવા 785થી 1291, પિલુડા 950થી 1220, પાટણ 861થી 1152, ધાંગધ્રા 1050થી 1180, બોટાદ 950થી 1220, પાંથાવાડા 1000થી 1421, પાલનપુર 850થી 1455, ગુંદરી 950થી 1451, વિજાપુર 900થી 1372, દિયોદર 950થી 1395, જામખંભાળિયા 900થી 1230, ઇકબાલગઢ 900થી 1280, ભીલડી 900થી 1400, તલોદ 901થી 1468, રાધનપુર 1050થી 1213, ભાભર 1130થી 1225. તો મિત્રો, આ હતા આજના મગફળીના તાજા બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.